નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ જે છે એનું રિઝલ્ટ આવી ચૂક્યું છે. તો હવે આજે આપણે મેરિટ યાદી જે બહાર પાડવામાં આવી છે એના વિશે સંપૂર્ણ ઇન્ફોર્મેશન લેવાના છે અને તમને કેટલા માર્ક્સ હશે તો અંદર નામ આવશે અને શું આ ફાઇનલ મેરિટ લિસ્ટ છે કે નહીં એના વિશે પણ સંપૂર્ણ ઇન્ફોર્મેશન લઈશું. શું આની અંદરથી તમારું નામ ફાઇનલ તમારું સ્કોલરશીપમાં આવી ગયું છે કે હજુ આની અંદર ચેન્જીસ થઈ શકે છે એના રિગાર્ડિંગ સંપૂર્ણ ઇન્ફોર્મેશન લેવાના છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો, જેથી તમને આની સંપૂર્ણ ઇન્ફોર્મેશન જે છે એ મળી રહે. શરૂ કરીએ આજનો આ વિડીયો. તો એ તમે જોઈ શકો છો, કામ ચલાઉ મેરિટ લિસ્ટ જે છે એ બહાર પાડવામાં આવી ચૂકી છે જ્ઞાન સાધના 2025-26. અને આની અંદર એક ક્રાઇટેરિયા હતો કે તમે ઓબીસીમાંથી હોય તો તમારે 60થી વધુ માર્ક્સ હોવા જોઈએ, 60 કે 60થી વધુ. ત્યારબાદ તમે એસસીમાં હોય તો તમારે 55થી વધારે માર્ક્સ હોવા જોઈએ. ત્યારબાદ જે છે તમે એસટીમાંથી હોય તો તમારે 50થી વધારે માર્ક્સ હોવા જોઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે બધા જ વિદ્યાર્થી મિત્રોનું નામ પ્રમાણે બધી જ ઇન્ફોર્મેશન આપી દેવામાં આવી છે અને એમ જેમનું આ કામ ચલાઉ મેરિટ લિસ્ટ જે છે બહાર પાડી દેવામાં આવ્યું છે. આ પરથી તમે 90% શ્યોર થઈ શકો છો કે તમારું નામ જે છે મેરિટની અંદર આવશે. પરંતુ હજુ આ ઓફિશિયલ વેબસાઇટ પર મૂકવામાં આવ્યું નથી, પરંતુ જ્યારે પણ ઓફિશિયલ વેબસાઇટ પર મૂકવામાં આવશે તો એ એક્ઝેક્ટ ફાઇનલ મેરિટ લિસ્ટ હશે તો એની પણ ઇન્ફોર્મેશન આપતો વિડીયો જરૂરથી જે છે એ બનાવીશું. તો અત્યારે જે છે તમે આ કામ ચલાવ મેરિટ યાદી જે છે એ તમે જોઈ શકો છો અને એની અંદર તમારું નામ હોય તો તમે શ્યોરિટી 90% લઈ શકો છો કે તમને સ્કોલરશીપ જે છે એ મળવાપાત્ર રહે છે. અને તમારે આ પીડીએફ જોતી હોય તમારે ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે જોઈન કરી શકો છો અથવા VIDYA/ point આવું કરીને જો તમે યુટ્યુબમાં આ ટેલિગ્રામની અંદર સર્ચ કરશો તો પણ તમને આ ઇન્ફોર્મેશન જે છે એ મળી જશે. અને ના કરવું હોય તો તમે ડિસ્ક્રિપ્શનની અંદર અને કોમેન્ટની અંદર પણ જે છે એ પિન કરેલો છે, ત્યાંથી જઈને પણ ડાયરેક્ટલી તમે લિંક ટચ કરી અને ટેલિગ્રામ ચેનલ સાથે જોડાઈ અને આ પીડીએફ મેળવી શકો છો. કેમ કે અત્યારે બધાના નામ લેવા બહુ ઇઝી નથી આની અંદર, તો તમે એની ટેલિગ્રામની અંદર જઈ અને આ પીડીએફ ડાઉનલોડ કરીને પોતાનું નામ ચેક કરી શકો છો. આ લિસ્ટ જે છે હું ટેલિગ્રામ ચેનલની અંદર મૂકું છું, તો તમે ચોક્કસથી જોઈન કરીને જોઈ લેજો અને જ્યારે પણ ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે તો એની ઇન્ફોર્મેશન આપતો વિડીયો પણ જે છે એ બનાવવામાં આવશે. Thank you so much for watching.